સુરતમાં અમી હેન્ડીક્રાફ્ટ દ્વારા ત્રીસ જેટલી બહેનોને વિશેષ તાલીમ આપવામાં આવશે. સુરત શહેરના અમી હેન્ડીક્રાફ્ટ દ્વારા ગત વર્ષે કેન્દ્ર સરકારની સમર્થ સ્કીમ અને ગુરુ શિષ્ય સ્કીમ હેઠળ એકસો પાંત્રીસ બહેનોને હસ્તકલા ક્ષેત્રે તાલીમ આપવામાં આવી હતી, જેથી તેઓ આત્મનિર્ભર બની શકે. આ જ પગલાંને આગળ વધારતા હવે વધુ કુશળતા વિકસાવવાના હેતુથી ટેક્સટાઇલ મિનિસ્ટ્રીના હેન્ડીક્રાફ્ટ વિભાગ દ્વારા ડિઝાઇન અને ટેકનોલોજી ડેવલપમેન્ટ વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું હતું. આ વર્કશોપ એક મહિનાની અવધિ માટે યોજાશે, જેમાં ત્રીસ બહેનોને વિશેષ તાલીમ અપાશે. તેમને માસ્ટર ટ્રેનર દ્વારા સુરતની પ્રાચીન અને પરંપરાગત જરી જરદોશી હસ્તકલા શીખવવામાં આવશે. આ તાલીમ બહેનો માટે રોજગાર અને આત્મનિર્ભરતા તરફ એક મહત્વપૂર્ણ પગલું સાબિત થશે. તો આ અંગે પૂર્વ રેલવે અને ટેક્સટાઇલ રાજ્યમંત્રી દર્શના જરદોશે જણાવ્યું કે આ પ્રકારની તાલીમ થકી બહેનો તેમના હસ્તેથી બનાવેલ પ્રોડક્ટ રોજગારની અસીમ સંભાવનાઓ ઊભી કરે છે, જેનાથી બહેનોના હસ્તકૌશલ્યમાં વૃદ્ધિ થાય અને તેમને નવા રોજગારના અવસરો પ્રાપ્ત થાય. આ વર્કશોપ સોમવારે કતારગામ બાળાશ્રમ ખાતે શરૂ કરાશે.
નમસ્કાર, હું સુરત મહાનગરપાલિકાના સાંસ્કૃતિક સમિતિ ચેરમેન અને વોર્ડ છના કોર્પોરેટર સોનલ સંજય દેસાઈ. આજ રોજ અમે સમર્થ યોજના અંતર્ગત કતારગામમાં અનાથ બાળાશ્રમમાં ત્રીસ બહેનોનો એડવાન્સ કોર્સ, કે જેમાં એ લોકો એક વખત આગળ શીખી ગયા છે તો એને વધારે ટ્રેનિંગ આપીને ટીચર બનાવવાના અને એ લોકોને પગભર કરવાના અને વધારે સારું શીખીને એ લોકો સમાજમાં નવું નવું વર્ક કરીને લોકો સુધી પહોંચાડી શકે અને પોતે પણ બીજાને શીખવી શકે. આપણા પૂર્વ રાજ્ય કક્ષાના રેલ મંત્રી અને કાપડ મંત્રી શ્રીમતી દર્શનાબેન જરદોશ, જેમણે ખૂબ અથાગ પ્રયત્ન કરીને આ બધી બહેનોને પ્રોત્સાહન આપવા માટે જુદી જુદી જગ્યા પર અગાઉ અમે ત્રણ બેચ કર્યા અને આ ચોથો બેચ પણ એમના અંડરમાં અને અમી ચેરિટેબલ ટ્રસ્ટ અને અમી હેન્ડીક્રાફ્ટના ટ્રસ્ટી શ્રીમતી ભાવનાબેન દેસાઈ, જેઓએ પણ અગાઉ પણ ખૂબ મહેનત કરી હતી અને આ વર્ગમાં એમના તરફથી દરેકને મટીરિયલ આપવામાં આવ્યું છે, એમને પ્રોત્સાહન આપવામાં આવ્યું છે. સાથે સાથે જરી એસોસિએશનના પ્રમુખ દીપકભાઈ અને તેમની ટીમ પણ હાજર રહ્યા હતા અને તેઓએ પણ જરી ડિસ્પ્લે કરી અને કેટલી જાતની જરી હોય અને કયા વપરાશમાં જરી આવી શકે તેની પણ માહિતી આપી. અને અનાથ બાળાશ્રમના ટ્રસ્ટી શ્રી મહેન્દ્રભાઈ કતારગામવાળાએ અમને ખૂબ સાથ અને સહકાર આપ્યો છે. તેઓએ અમને રૂમ પ્રોવાઈડ કર્યો છે અને સાથે સાથે બીજી પણ ફેસિલિટીઝ અમને આપી છે. તો આ સૌનો પણ હું આભાર માનું છું અને ખાસ મારી બહેનો આત્મનિર્ભર બને અને જીવનમાં આગળ વધુ કમાય અને વધુ બહેનોને આત્મનિર્ભર બનાવે એ હેતુ અમારો અહીંયા પૂરો થાય છે. અને માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદીજી, કે જેઓએ આ સમર્થ યોજના ડિક્લેર કરી અને એના અંતર્ગત સુરતમાં ઘણા બધા વર્ગો થયા છે. અમે એક પોલીસ કર્મીનો પણ વર્ગ કર્યો છે કે જેમાં પોલીસની વાઈફ હોય, ધર્મપત્નીઓ, તો એ લોકો ઘરે બેસીને આ શીખે અને પોતે આત્મનિર્ભર બને. એ અમે હમણાં અઠવાડિયા પહેલાં જ એક ક્લાસ શરૂ થયો, એમાં પણ માનનીય શ્રી દર્શનાબેન જરદોશે ખૂબ મહેનત કરી અને પોલીસ કર્મીની બહેનોને પણ પગભર કર્યા અને અહીંયા પણ કતારગામની બહેનોને પગભર કર્યા. આ સમગ્ર તાલીમ માટે હું નરેન્દ્રભાઈ મોદીજીનો, માનનીય શ્રી દર્શનાબેન જરદોશનો ખૂબ ખૂબ આભાર માનું છું. અસ્તુ, ભારત માતા કી જય.
આઠમી માર્ચ મહિલા વિશ્વ દિન અને મહિલા વિશ્વ દિનના સંદર્ભમાં બહેનોને આત્મનિર્ભર કરવાની આજે એક સરસ મજાના કાર્યક્રમનું આયોજન કતારગામ બાળાશ્રમ ખાતે શરૂ કરવામાં આવ્યું. મહેન્દ્રભાઈ કતારગામવાળાના સહયોગથી અહીંયાના આ સભાખંડની અંદર એક ત્રીસ બહેનોની ટ્રેનિંગ શરૂ કરવામાં આવી છે. આ ટ્રેનિંગ કરવા માટે અમી હેન્ડીક્રાફ્ટ પ્રોડ્યુસર કંપની પોતે કેન્દ્ર સરકારની જે યોજના છે એ યોજનાના માધ્યમથી સર્ટિફિકેટ સાથે, આર્ટિઝન કાર્ડ સાથે બહેનોને તાલીમ આપશે. જરદોશી ખૂબ જૂની પરંપરાગત કળા છે અને આ કળાને જાળવવા માટેનું બીડું જ્યારે અમી હેન્ડીક્રાફ્ટ પ્રોડ્યુસર કંપનીએ ઝડપ્યું છે ત્યારે ત્રીસ પોલીસ કર્મચારીની પત્નીઓની તાલીમ શરૂ થઈ રહી છે અને એની સાથે કતારગામ ખાતે બીજી ત્રીસ, એટલે આ સાઠે સાઠ દીકરીઓને, બહેનોને વિશેષ તાલીમ જે અમદાવાદથી આવનાર ટ્રેનર દ્વારા, માસ્ટર ટ્રેનર દ્વારા એ લોકોની કળાને વધુ સુદૃઢ બનાવવા, સ્કિલ કરીને એને પ્રોડક્ટ ડેવલપમેન્ટ સુધી, માર્કેટિંગથી માંડીને બીજી પણ વસ્તુઓ શીખવવામાં આવશે. અને એના માટે અમને જરી એસોસિએશનના દીપકભાઈ, મહેન્દ્રભાઈ, તુષારભાઈ જેવા ભાઈઓનો સહકાર પણ મળે છે અને એની સાથે આ બહેનો પોતે ખૂબ ઉત્સાહથી જે અગાઉની લીધેલી ટ્રેનિંગ છે તેમાં વિશેષ તાલીમ લઈને પોતાના ઘરે પગભર બને એ હેતુ છે. છ માર્ચે સુમુલ ડેરીના સહયોગથી એક વિશેષ સ્પર્ધા પણ રાખવામાં આવી છે કે જેની અંદર પોતાના ઘરે બેઠા ડિજિટલ ફોર્મ ભરીને એ લોકો પોતાની આ કળાને પ્રદર્શિત કરી શકે અને એમાંથી તે દિવસે પણ ઇનામ જાહેર થવાના છે. તો આજે ખૂબ સરસ શરૂઆત થઈ છે. ત્રીસ બહેનો ખૂબ ઉત્સાહની અંદર આજથી જરી જરદોશીની એડવાન્સ.